સુરતના અડાજણ વિસ્તારમાં કંપારી છૂટી જાય તેવી ઘટના બની છે. અઢાર વર્ષની તરુણી પર કિડ્સ નર્સરીના સંચાલકે દુષ્કર્મ આચર્યું હતું. આ નરાધમ છેલ્લા બે વર્ષથી તરુણીની એકલતાનો ગેરલાભ લઈને તેના પર દુષ્કર્મ આચરતો હતો. બનાવ અંગેની મળતી જાણકારી પ્રમાણે નરાધમ કેતન ભોગ બનનાર તરુણીના ઘરે અવારનવાર જતો રહેતો અને પીડિતાને બળજબરીપૂર્વક દારૂ પીવડાવીને તેની સાથે શારીરિક સંબંધ બાંધવાના પ્રયાસ કરતો હતો. જો કે પીડિતાએ આ બાબતને લઈને વિરોધ કરતા આરોપીએ પોતાના બેલ્ટ વડે પીડિતાને માર માર્યો હતો અને દુષ્કર્મ આચર્યું હતું. આમ તરુણી જ્યારે સોળ વર્ષની હતી ત્યારથી નરાધમ કેતન તેની સાથે મરજી વિરુદ્ધનું કૃત્ય કરતો હતો. જો કે અંતે કંટાળીને પીડિતાએ પોતાની માતાને સમગ્ર આપવીતી જણાવી ત્યારે તેની માતાના પગતળેથી જાણે જમીન સરકી ગઈ હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. માતાએ અડાજણ પોલીસ સ્ટેશનમાં નરાધમ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે કેતનને દબોચી લીધો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આવું છ સાત મહિના પહેલાંથી આ ચાલતું હતું. પછી આ છોકરી કોઈને કીધું નહીં, કંઈ નહીં, પરંતુ પછી બે ત્રણ દિવસ પહેલાં એ એના મામાના ઘરે ગઈ ત્યારે એ છોકરીએ એના મામાને અને એના કાકા પપ્પાને કીધું એના તો પછી એ લોકો અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવેલ અને અડાજણ પોલીસે તરત જ એમની ફરિયાદ લઈ અને આ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને પણ અટક કરવામાં છે. આરોપીનું નામ કેતનભાઈ વાઘરી છે, જે આશરે એકતાલીસ વર્ષનો છે અને હાલમાં આરોપીને અટક કરેલ છે. સમગ્ર મામલો, આ છોકરી એના મામાના ઘરે ગયેલી ત્યારે એ છોકરીએ એના મામાને આ વાત કરેલી. પછી એ લોકોએ નિર્ણય લઈને અડાજણ પોલીસ સ્ટેશનમાં આવેલ અને એ લોકોએ ફરિયાદ આપેલ છે અને ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સુરતના અડાજણ વિસ્તારમાં કંપારી છૂટી જાય તેવી ઘટના બની છે. અઢાર વર્ષની તરુણી પર કિડ્સ નર્સરીના સંચાલકે દુષ્કર્મ આચર્યું હતું. આ નરાધમ છેલ્લા બે વર્ષથી તરુણીની એકલતાનો ગેરલાભ લઈને તેના પર દુષ્કર્મ આચરતો હતો. બનાવ અંગેની મળતી જાણકારી પ્રમાણે નરાધમ કેતન ભોગ બનનાર તરુણીના ઘરે અવારનવાર જતો રહેતો અને પીડિતાને બળજબરીપૂર્વક દારૂ પીવડાવીને તેની સાથે શારીરિક સંબંધ બાંધવાના પ્રયાસ કરતો હતો. જો કે પીડિતાએ આ બાબતને લઈને વિરોધ કરતા આરોપીએ પોતાના બેલ્ટ વડે પીડિતાને માર માર્યો હતો અને દુષ્કર્મ આચર્યું હતું. આમ તરુણી જ્યારે સોળ વર્ષની હતી ત્યારથી નરાધમ કેતન તેની સાથે મરજી વિરુદ્ધનું કૃત્ય કરતો હતો. જો કે અંતે કંટાળીને પીડિતાએ પોતાની માતાને સમગ્ર આપવીતી જણાવી ત્યારે તેની માતાના પગતળેથી જાણે જમીન સરકી ગઈ હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. માતાએ અડાજણ પોલીસ સ્ટેશનમાં નરાધમ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે કેતનને દબોચી લીધો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આવું છ સાત મહિના પહેલાંથી આ ચાલતું હતું. પછી આ છોકરી કોઈને કીધું નહીં, કંઈ નહીં, પરંતુ પછી બે ત્રણ દિવસ પહેલાં એ એના મામાના ઘરે ગઈ ત્યારે એ છોકરીએ એના મામાને અને એના કાકા પપ્પાને કીધું એના. તો પછી એ લોકો અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવેલ અને અડાજણ પોલીસે તરત જ એમની ફરિયાદ લઈ અને આ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને પણ અટક કરવામાં છે. આરોપીનું નામ કેતનભાઈ વાઘરી છે, જે આશરે એકતાલીસ વર્ષનો છે અને હાલમાં આરોપીને અટક કરેલ છે. સમગ્ર મામલો, આ છોકરી એના મામાના ઘરે ગયેલી ત્યારે એ છોકરીએ એના મામાને આ વાત કરેલી. પછી એ લોકોએ નિર્ણય લઈને અડાજણ પોલીસ સ્ટેશનમાં આવેલ અને એ લોકોએ ફરિયાદ આપેલ છે અને ગુનો દાખલ કરવામાં આવેલ છે.